નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરકારી, અર્ધ સરકારી કે અન્ય ખાતાઓમાં પોતાના અને પરિવારના ડોક્યુમેન્ટમાં કોઈ અગવડતા ન પડે તેને લઈ વડોદરા શહેર મેમન જમાત હાલાઈ તેમજ વડોદરા શહેર મોરબી ટંકારા મેમન જમાત અને અમરેલી મેમન જમાતના સહયોગથી તેમજ મોઇમભાઈ મીઠાનીના સંયુક્ત ઉપક્રમે વડોદરા મેમન યુથ ટીમ દ્વારા પાન કાર્ડ અને આધાર કાર્ડ અપડેટના કોમ- કેમ્પનું આયોજન વડોદરા શહેરના લાડવાડા ખાતે આવેલા વડોદરા મેમન જમાત હાલાઈની ઓફિસ ખાતે રાખવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના પ્રમુખ જનાબ ઇકબાલભાઈ ઓફિસરના મિશન મુજબ ડિજિટલ ઇન્ડિયા તરફ નાગરિકો પોતાના કાર્યોને આગળ ધપાવે તેને લઈ વડોદરા મેમન જમાત હાલાઈના પ્રમુખ અમીનભાઈ ન- નાગાની, ઉપપ્રમુખ સલીમભાઈ પાવજીભાઈ વાલા, સેક્રેટરી હર્ષિલભાઈ ટોપાલા અને તેમની સમગ્ર ટીમ દ્વારા આધાર કાર્ડ અને પાન કાર્ડ અપડેટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકોએ લાભ લીધો હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ટૂંક સમયમાં જ પ્રગતિના પંથે જઈ રહેલા વડોદરા મેમન જમાત હલાઈ દ્વારા બહેનો માટે સિલાઈ ક્લાસ, મહેંદી ક્લાસ તેમજ અન્ય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડબલ્યુએમઓના ફિરોજભાઈ મેમન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પ્રકારનું કેમ્પ રાખવામાં આવ્યું છે.
હમ
અ, શું તમે આવ્યા છો, કામ કરવા માટે આવ્યા છો?
હું મારા આધાર કાર્ડમાં મારું મોબાઈલ નંબર લિંક કરાવવા આવ્યો છું અને સાથે સાથે મારા આધાર કાર્ડમાં અમારું ઘરનો એડ્રેસ બદલવાનો છે, તો એ એડ્રેસ પણ બદલવા માટે આજે અહીંયા આવ્યો છું. આ વડોદરા મેમન યુથ અને હાલાઈ મેમન જમાત તરફથી આ આધાર કાર્ડ અને પાન કાર્ડ અપડેટ કેમ્પ રાખવામાં આવ્યો છે અને આ કેમ્પ દ્વારા લોકોને ખૂબ મદદરૂપી રીતે આ કેમ્પ કામ કરી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિક આવેલ છે અત્યારે અને આ સરસ કામ કરી રહ્યા છે. અને સાથે સાથે અત્યારે બીજા પણ એ લોકોના મેમન સમાજના બધા કામો પણ આવી રહ્યા છે. આમ હાલાઈ જમાતના પ્રમુખ છે અમીનભાઈ નાગાની, સેક્રેટરી હર્ષિલભાઈ અને વડોદરા મેમન યુથની ટીમ મોઇનુલભાઈ સાથે જે કામ કરી રહી છે અત્યારે અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી સ્ટેજે છે અને બહુ સારું કામ કરી રહી છે. ઉપરવાળાથી દુઆ જ કરીએ છીએ કે ઉપરવાળા એમને ખૂબ સફળતા આપે અને આ કામ હંમેશા એ લોકો કરતા રહે. બીજા પણ મેમન સમાજના કામો આવી રહ્યા છે. બ્લડ ડોનેશન કેમ્પ છે અને કુકિંગ ક્લાસ છે, પંદર ઓગસ્ટે છે બ્લડ ડોનેશન કેમ્પ અને મેમન કુકિંગ ક્લાસ ડબલ્યુએમઓ તરફથી છે અઢાર તારીખે ઇન્શાલ્લાહ તાલા. કોશિશ કરો હાજર રહેવાની, એમાં પણ સારા ઇવેન્ટો છે બીજા. Thank you. હું ઝુબેર મેમન. Thank you.
યોજવામાં આવ્યું છે, ક્યાં બાજુ યોજવામાં આવ્યું છે?
अस्सलाम वालेकुम। आज वडोदरा मेमन यूथ की तरफ से आधार कार्ड और पान कार्ड में करेक्शन का इन लोगों ने और नया जिनको भी बनाना है उस इवेंट का आयोजन किया है। माशाअल्लाह काफ़ी पब्लिक आई है और काफ़ी लोग इस चीज़ से लाभ उठा रहे हैं। बहुत अच्छा का है ये काम इन्होंने स्टार्ट किया है मोइनुल मिथानी और उनकी टीम ने। मैं इनको बहुत बहुत बधाई देती हूँ क्योंकि इस चीज़ की बहुत ज़रूरत थी मेमन अपने कम्युनिटी में। अच्छा है उन लोगों उन्होंने ये इवेंट का आयोजन किया, काफ़ी लोग इससे लाभ उठा रहे हैं। मैं बहुत खुश हूँ।
अच्छा, आने वाले दिनों में क्या क्या आने प्रोग्राम इनकी तरफ से किए जाएंगे?
पंद्रह अपने पंद्रह अगस्त को अभी मोरबी टंकार मेमन जमात हॉल में सलीम भाई और इकबाल भाई के गाइडेंस में जो उनकी यूथ टीम है, वो एक जुबेर, जो उनकी यूथ टीम है उसमें जुबेर जो मेडिकल को हैंडल करते हैं, वो ब्लड कैंप का एक आयोजन कर रहे हैं। और जिसको भी ब्लड डोनेशन करना है, नेक काम में आप लोगों को अगर कंट्रीब्यूट करना है तो आप ज़रूर आइए। पंद्रह अगस्त के दिन ये कार्यक्रम उन्होंने आयोजित किया है मोरबी टंकार जमात खाना में।
આપકા પરિચય?
Myself Doctor Febina, W M O city chairperson, ladies wing Vadodara. और एटीन्थ अगस्त को भी हम लोग ने एक कुकिंग इवेंट आयोजित किया है डब्ल्यू एम ओ की तरफ से। लेडीज़ से मेरी निवेदन है कि आप सब आइए, उस चीज़ का फ़ायदा उठाइए। उसमें हम शेफ़ को बुलाए हैं, अहमदाबाद से वो आ रहे हैं और लेडीज़ को खास करके कुकिंग के टिप्स ट्रिक्स के साथ नई नई रेसिपीज़ सिखाएंगे और लास्ट में हम सबको सर्टिफिकेट भी देंगे। और उस कार्यक्रम का आयोजन किया है फ़िरोज़ भाई मेमन, डब्ल्यू एम ओ के सिटी चेयरपर्सन मशरा मेमन और डॉक्टर फेबिना ने। और मैं हलाई जमात को भी बहुत बहुत बधाई देना चाहूँगी, स्पेशली अमीन नागानी अंकल एंड अर्शिल भाई को। अमीन अंकल जो हलाई जमात के प्रेसिडेंट हैं, अर्शिल भाई जो सेक्रेटरी है, उन्होंने काफ़ी अच्छा यहाँ आज आयोजित किया है ये कार्यक्रम का। मैं उनको भी बहुत बधाइयाँ देना चाहूँगी। Thank.
એનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યાં બાજુ કરવામાં આવ્યું છે?
आज हम लोग ने आधार कार्ड और पैन कार्ड अपडेट का कैंप रखा है वडोदरा मेमन यूथ के तरफ से। और मेरा नाम फरहा मेमन है और मेरी बहन फरहीन मेमन। हम दोनों ने साथ में मोहिनुल मिथानी के मिलके हम लोग ने ये कैंप अरेंज किया है। ये हमने इसलिए किया है क्योंकि अवेयरनेस आधार कार्ड का बहुत ज़रूरी है एंड बहुत सारे लोगों का आधार कार्ड अपडेट हुआ नहीं है। हमारे जो ऑल इंडिया मेमन जमात फेडरेशन के जो प्रेसिडेंट है इकबाल भाई ऑफिसर, उनका भी ये एक इनिशिएटिव है कि हम डिजिटल इंडिया के तरफ जाए और आधार कार्ड ये एक फर्स्ट स्टेप है जैसे हम बोल सकते हैं। तो यही स्टेप हम लोग यहाँ वडोदरा में इनिशिएटिव लेना चाहते थे और इसका अवेयरनेस स्प्रेड करवाना चाहते थे। तो हमने ये जो आधार कैंप रखा है वो सिर्फ एक कम्युनिटी के लिए नहीं है, ये it is open for all, हर एक कम्युनिटी के लिए, चाहे वो मुसलमान हो या कोई भी कहीं के भी हो, हिंदू भी हो, हमने ये सारी चीज़ सारे लोगों के लिए ओपन रखा है।
અચ્છા, આ સિવાય કઈ કઈ પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવી રહી છે?
ये इसके सिवा
આ સિવાય કઈ કઈ પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવી રહી છે?
ओके, इसके अलावा हम लोग का एक ब्लड डोनेशन कैंप आ रहा है जो फिफ्टींथ अगस्त को है और एक कुकिंग क्लास जैसा रखा गया है जो डब्ल्यू एम ओ कर रहा है, वर्ल्ड मेमन ऑर्गेनाइजेशन, जो एटीन्थ को है फूड एक्सप्रेस में। तो ये सारी चीज़ों से हम हमारे कम्युनिटी को आगे बढ़ाना चाहते हैं और यही सारे इनिशिएटिव्स हैं हमारे।
ઠીક जी, બોલ દિયા બોલ દિયા. ભાઈ, હાલાઈ વડોદરા જમાત તરફથી ઘણા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સફળ થઈ રહ્યા છો, શું કહેશો?
આજરોજ વડોદરા મેમણ જમાત હાલાઈ તરફથી અને ત્રણેય જમાત, વડોદરા મેમણ જમાત, હાલાઈ અને મોરબી ટંકારા મેમણ જમાત અને અમરેલી મેમણ જમાત, ત્રણેયના સહયોગથી વડોદરા મેમન યુથ ટીમ મોઇનભાઈ મીઠાણીની એમના દ્વારા આજરોજ આધાર કાર્ડ, પાન કાર્ડ સુધારા કેમ્પ હાલાઈ મેમન હોલમાં યોજવામાં આવ્યો છે, જેનો લાભ સર્વ ભાઈ બહેનો નાત જાતના ભેદભાવ વગર લઈ રહ્યા છે. અત્યારે કરીબ દોઢસોથી બસો પબ્લિક આવી છે હોલમાં.
આ સિવાય કયા કયા પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવી રહી છે?
જે બી જમાતના સેવાના જે કામો છે જમાત દ્વારા, એ કામો બધા હાલાઈ મેમન જમાત અને મોરબી ટંકારા મેમન જમાત અને અમરેલી મેમન જમાત દ્વારા કરવામાં આવી રહ્યા છે. ને અમારા સદર ઓલ ઇન્ડિયા મેમન ફેડરેશનના ઝોનલ સેક્રેટરી જનાબ ગુલામભાઈ દાઉદભાઈ મેમણ એ હાલ અત્યારે બહાર છે. બોલો આગળ.
આપનું નામ?
હું વડોદરા મેમન જમાત હાલાઈનો પ્રેસિડેન્ટ મોહમ્મદ અમીન અબ્દુલ ગફાર નાગાણી, સેક્રેટરી જનાબ હર્ષિલભાઈ ઇકબાલભાઈ ટોપાલા અને મોરબી ટંકારા મેમન જમાતના પ્રમુખ જનાબ સલીમભાઈ ચપ્પલવાલા અને ઉપપ્રમુખ જનાબ ઇકબાલ બાવા અને અમરેલી મેમન જમાતના પ્રેસિડેન્ટ જનાબ આસિફભાઈ અને ઉપપ્રમુખ જનાબ રિઝવાનભાઈ, એ ત્રણેયના સહયોગથી આજે આ મેમન યુથ મોઇનભાઈ મીઠાની દ્વારા એમની ટીમ દ્વારા પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે.
મેમન જમાત હાલાઈ વડોદરામાં અત્યારે પ્રગતિ કરી રહી છે, સામાજિક શૈક્ષણિક રીતે પણ ઘણી આગળ થઈ રહી છે.
જી,
આજે શેનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવી રહ્યો છે?
આજે ખાસ કરીને આધાર કાર્ડ અને પેન કાર્ડ, જે ભાઈઓ બહેનો આપણા મુસલમાન હોય કે નોન મુસ્લિમ હોય, બધા માટે આયોજન રાખવામાં આવ્યું છે કે નવો PAN card, Aadhaar card registration કરાવવું હોય અથવા કે એમાં કોઈ અપડેશન કરાવવું હોય, નંબર ચેન્જ છે, એડ્રેસ ચેન્જ છે, ડેટ ઓફ બર્થના છે, કંઈ પણ ચેન્જ કરાવવું હોય તો અહીંયા એકદમ નોમિનલ ફીસ લઈને એને આગળ વધારવા સેવા કરવામાં આવી રહી છે.
આ સિવાય કઈ કઈ પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવી રહી છે?
અહીંયા બીજું એક સીવણ ક્લાસીસ ચાલુ છે. વડોદરા હાલાઈ મેમન જમાતનું જે હોલ છે ફર્સ્ટ ફ્લોર પર માંડવી લાડવાળા, એમાં સીવણ ક્લાસનું ચાલુ છે. અત્યારે પંદર ઓગસ્ટે બ્લડ ડોનેશનનું કેમ્પ પણ રાખવામાં આવેલ છે અને અઢાર તારીખે કુકિંગ ક્લાસ ડબલ્યુએમઓના તરફથી પણ રાખવામાં આવેલ છે.
આપનો પરિચય?
મારું નામ અર્શિલ ઇકબાલ ટોપાલા, સેક્રેટરી, વડોદરા મેમન જમાત હાલાઈ.